આ છે ભાડલાની નાવ, માં ગેલમાં વિરાજમાન આયા છે.
વાહ.
આ પાણી ઠીક વયું ગયું તો કે પાણી શું હા ગયું.
અહીંયા છે માં શક્તિમાનું મંદિર.
કોને ખોલવા?
તો હાલો હવે આપણે દર્શન કરવા જઈએ. થોડાક આગળ છે, આ છે વિકાસભાઈ ડાંગરોસા, એ પણ દર્શન કરવા આવ્યા છે. આ છે એનો ભાઈ મોટો, વિકાસનો ભાઈ મોટો વિવેક, અને એ જાય છે દર્શન કરવા. અને એના મામાનો છોકરો આ જો જાય છે માથે પાટે બાંધીને. તો ચાલો આપણે દર્શન કરવા જઈએ. દર્શન કરતાં પહેલાં આ લોકોના ચંપલ બગડી ગયા છે, તો એ લોકો સાફ કરે છે, પછી આપણે દર્શન કરવા જઈએ. અને આ છે માં આધ્યાશક્તિનું મંદિર, પણ અત્યારે કમાડ બંધ છે, આપણે દર્શન નહીં કરી શકીએ કેમ કે ટાઈમ પૂરો થઈ ગયો છે. આ ભાઈ જો ટંકોરો વગાડે છે, આ બીજો ચડાવે છે ટંકોરો વગાડવા.
चलो आराम से बच्चा आ जाओ।
એ આંકડમાં હલવાઈ ગયું.
ખેતો ખેતો દોડો છે. પાંચ છ ખેંચી નાખો પછી આ કરી દેજો છોકરા.
આ બધા તમારા છોકરા હે?
અરે વેણવા મન છોકરાઓ. એ જય હો ભળો દાદાની.
જય હો.
જય હો, જય હો, જય હો.
લા એ કાયત્રો લાલિયા.
કે
હા.
હારો બહુ આયો.
અરે.
હારો બહુ.
મમરો ભાઈ.
હા બોલો.
અલે, બકડો થઈ ગયો.
બકુલો.
મમરા ભાઈ ફાટી ગયા.
મમરા ભાઈ સર ફાટી ગયું. મમરા ભાઈ ફાટી ગયા બિચારા. બિચારા રોવા માંડ્યા.
એલા કે હા.
ઓકે હા.
એ જમણું.
ઘોડા દીધા માર માર માર. ગઈ હો.
દોડો દોડો મંડો, હાલો દોડો, એક પછી એક. હાલો પછી બધાને બબે એક પછી એક. હાલો જલ્દી પાછા વરો.
ગયા ભોળા દાદામાં.
હા, તો ફાટી ગયું.